ઓહો, નમસ્કાર દેવીઓ સજ્જનો, જો જુનિયર અમિતાભ બચ્ચન, પિનાકિન ગોહિલ, ભાવનગર, ગુજરાત એ ખુશ્બુ હે ગુજરાત કી. અને અમારા શિહોરના ગબ્બર સિંહ અને ખાસ ગારિયાધારમાં રામ અને શ્યામ એનું જે જમવાનું છે, જે કાઠિયાવાડી જમવાનું અને ચાઇનીઝ મળે. અને અમે ભાવનગરથી ખાસ અહીંયા જમવા માટે આવ્યા છીએ. તમે પણ તમામ લોકો શનિ રવિ રસોઈ બનાવવાની નથી થતી, આ જમવા આવી જાજો. અને પ્લસ તમારા ઘરે કોઈ મહેમાન આવે તો એ રામ ને શ્યામમાં જમવા આવી જાજો ગારિયાધાર. અને હાલો જમવા જ આવીએ ગબ્બર.
હાલો હાલો.
બસંતી રાહ જોવે છે. ઓહો, રામ ને શ્યામ ને ગારિયાધારમાં ગબ્બર, આમ જોવો, આમ જોવો, ભીડ હો જમવા માટે અત્યારે. આમ જોવો, આપણી વાહે તો જોવો અને આમ જોવો, વારો લખાવો પડે વારો. આ આવો જલ્દી. ઓહો, ગારિયાધાર વાળા લોકોને આમ જો, રામ ને શ્યામમાં જ્યારે તમે એકલા હોય ને ઘરે, આ ગબ્બરની પસંદગી વહી ગઈ હોય, મારી રેખા વહી ગઈ હોય, તો એક્સ્ટ્રા એ હોય ને તો અહીંયા જમવા આવી જાજો. કાઠિયાવાડી જમવાનું, ચાઇનીઝ જમવાનું, જમવા ભણો. આમ જોવો તો રામ ને શ્યામમાં ઠંડી ઠંડી છાશ મળે હો. વાહ ભાઈ વાહ, દિલથી પીવરાવો સાહેબ. એમ લાગે કે શંકર ભગવાનનું અમૃત પી હો. શિવરાત્રી, મહાશિવરાત્રી, શ્રાવણ મહિનો હો. હું પિનાકિન ગોહિલ બચ્ચન અને ખાસ રામ ને શ્યામમાં જમવા માટે આવ્યો છું. અને ખાસ આ લગ્ન પ્રસંગ ને જન્મદિવસ હોય તો જમવા માટે શું શું વ્યવસ્થા હોય?
અહીંયા ચાઈનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન, કાઠિયાવાડી તમામ પ્રકારની વાનગીઓ મળે છે.
ઓહો.
એસી અને નોન એસી હોલ છે, જે તમે બુક પણ કરી શકો છો. અને આ ઉપરાંત અમે કેટરિંગનું સર્વિસ પણ રાખીએ છીએ, તો લગ્ન પ્રસંગના રસોડા અને ઓર્ડર પણ લઈએ છીએ.
વાહ ભાઈ વાહ. અને આમ જુઓ, નીચે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં તમે તરત કોન્ટેક્ટ કરો. અને આમ જુઓ, શોલેના ગબ્બર આવી ગયા, શોલેના એ પણ આમ જુઓ મુંબઈથી આવી ગયા અને મુંબઈથી બે હોલીવુડ આવ્યા જમવા માટે. જરૂર પધારો. નીચે એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપેલો છે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.